મિત્રો, અમૂલ ડેરીની ચૂંટણી પહેલા ફરી એકવાર દુધિયા રાજકારણમાં ઉભરો આવ્યો છે. જી હા, આ વખતે પેટલાદની સિહોલ દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાંથી વિવાદ બહાર આવ્યો છે. આ એ જ મંડળી છે જ્યાંથી પેટલાદ બેઠક પર રશ્મિબેન જાદવે ઉમેદવારી નોંધાવી છે અને તેમના પતિ મંડળીના ચેરમેન છે. સમગ્ર મામલે જિલ્લા રજિસ્ટ્રારને કરેલ ફરિયાદમાં ફરિયાદીએ અનેક પ્રકારના આક્ષેપો કર્યા છે. જેના સેક્રેટરીએ કરેલ રૂપિયા 5 લાખની સિલકની ઉચાપત, મંડળીમાં વધારે દૂધ બતાવવા માટે દૂધમાં પાણીની ભેળસેળ, મંડળીમાં ફક્ત ચેરમેનના સગાવાલાઓને જ નોકરી આપવી જેવી અનેક બાબતોનો સમાવેશ થાય છે. હદ તો ત્યારે થઈ જ્યારે મંડળીનો 2024-25નો વાર્ષિક અહેવાલ ચેન્જ કરવામાં આવ્યો. જ્યારે આ અહેવાલ મંડળીના સભ્યો સમક્ષ રજૂ કરવામાં આવ્યો ત્યારે તેમાં 17 વ્યક્તિ કમિટી સભ્યો હતા, જેમાં ચેરમેનના પત્ની રશ્મિબેન દિલીપભાઈ જાદવનું નામ ન હતું, પરંતુ અમૂલ ડેરીની ચૂંટણીમાં મતદાર યાદીમાં તેઓનું નામ સામેલ કરવા માટે અલગથી જુદો વાર્ષિક અહેવાલ તૈયાર કરવામાં આવ્યો અને તેમાં રશ્મિબેન દિલીપભાઈ જાદવનું નામ કમિટી સભ્યો તરીકે દર્શાવી અને તેને જિલ્લા રજિસ્ટ્રાર કચેરીમાં જમા કરાવવામાં આવ્યું. અમૂલની મતદાર યાદીમાં નામ દાખલ કરાવ્યું હોવાનો આક્ષેપ પણ કરવામાં આવી રહ્યો છે. સિહોલ દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં ગેરરીતિના આક્ષેપો મામલે જવાબદારોએ લેખિતમાં પણ કબૂલાત કરી હતી અને હવે જ્યારે જિલ્લા રજિસ્ટ્રાર કચેરીમાંથી ઓડિટ આવ્યું છે ત્યારે આ જ સંચાલકો મંડળીને તાળા મારી ગાયબ થઈ ગયા છે. મહત્વની બાબત છે કે છેલ્લા 3 દિવસથી રજિસ્ટ્રાર કચેરીના ઓડિટરો આ દૂધ મંડળી પર આવી ધક્કા ખાઈને પાછા જાય છે, પરંતુ મંડળીના ચેરમેન કે સેક્રેટરી કોઈ ઓડિટરને મળવા માટે આવતા જ નથી.
તેમાં લોકોએ પાણી રેડી અને ભ્રષ્ટાચાર આચર્યો છે. 300 300 લીટર પાણી રેડ્યું છે. એ પોતે એમણે સેક્રેટરીએ, કમિટીના સભ્યોએ અને ચેરમેને કબૂલાત કરી છે. લિખિતમાં પણ એ લોકોએ આપ્યું છે. બીજા નંબરમાં એક અહેવાલ કે જે ગામમાં સભાસદોને જે અહેવાલ આપ્યો છે અને બીજો ડુપ્લિકેટ અહેવાલ પણ એમણે તૈયાર કર્યો છે કોઈ કારણોસર. ત્રીજા નંબરમાં એવું કે અમે જે જિલ્લા રજિસ્ટ્રારમાં માંગણી કરાવી ઓડિટ કરાવવાની કે ભાઈ ડેરીની અંદર ભ્રષ્ટાચાર ચાલે છે તો કેવો ચાલે છે, શેના લીધે ચાલે છે, કોણ સહકાર આપે છે, તો અમારે ઓડિટર સાહેબ પીયુ પટેલ સાહેબ, પઠાણ સાહેબ અને હરીશભાઈ સાહેબ જે સરકારી ઓડિટરો છે એ પહેલા દિવસે આવ્યા તો એ લોકો સવાર 7:30, 8:30થી સાંજે 6 વાગ્યા સુધી બેસી રહ્યા. તો 10 વાગે સેક્રેટરીનું એવું કહેવું હતું કે ભાઈ મારે પોલીસ સ્ટેશન જવાનું છે તો હું 11-12 વાગે આવું છું.
પછી 12 વાગે પીયુ પટેલ સાહેબે ફોન કર્યો, તે ઓડિટર સાહેબ હતા, તો એમણે કહ્યું હું 2 વાગે આવું છું. 2 વાગે ફોન કર્યો તો કે હું વાસ જ છું. એના પછી એમણે 3:30 વાગે ફોન સ્વિચ ઓફ કર્યો. પછી 6 વાગે પીયુ પટેલ સાહેબને એ બધા લોકો નીકળી ગયા.
ટૂંકમાં આ લોકો કોઈ પણ પ્રકારનો સહકાર આપતા નથી.
સહકાર આપતા નથી સાહેબ. અને આજની તારીખ સવારમાં ઓફિસ પણ બંધ છે અને સેક્રેટરી હાજર નથી, ચેરમેન હાજર નથી, કમિટી સભ્ય હાજર નથી. પીયુ પટેલ સાહેબને એ લોકો આવ્યા અધિકારીઓ, એ લોકોએ ફોન પર કોન્ટેક્ટ કરવાનો પ્રયત્ન કર્યો પણ એ લોકોના ફોન સ્વિચ ઓફ આવે છે. બદલામાં સરપંચશ્રી જે છે દિનેશભાઈ રાવજીભાઈ જાદવ, તે સેક્રેટરીના મોટા ભાઈ છે, ચેરમેનના કાકા છે. તો એમનું કહેવું એવું છે કે ભાઈ એ લોકો છે નહીં, સહી કરશે નહીં અને ઓડિટ થશે નહીં, એવી રીતે વર્તન કરી અને એ લોકો નીકળી ગયા.
સર સાહેબ, અમારે રજૂઆત એવી છે કે સિહોલ દૂધ ઉત્પાદક સહકારી મંડળી લિમિટેડમાં જે ભરપૂર ભ્રષ્ટાચાર થયેલો છે, દૂધમાં પાણી બનાવીને વેચે છે, પૈસા બનાવે છે, પોતાને ઘરે ટ્રાન્સફર કરે છે, પોતાના ખાતામાં સેક્રેટરી નાખે છે પૈસા, અને એના ચેરમેન બી આ અને કાકા કુટુંબના જોડાયેલા છે સભ્યો બધા.
સેક્રેટરી, ચેરમેન
આખી ડેરી એ પોતાનું કુટુંબ જ ચલાવે છે. અને બીજું કે તપાસ કરવા માટે અમે રજિસ્ટ્રારમાં, જિલ્લા રજિસ્ટ્રાર, પોલીસ ખાતામાં અને આણંદ સ્પેશિયલ ઓડિટમાં રજૂઆત કરી હતી.
ચાલ
તો સ્પેશિયલ ઓડિટ 3 દિવસથી સતત આવે છે. તો પહેલે દિવસ બી આખો દિવસ બે રહ્યા, સેક્રેટરી આવતા નથી, હાજર થતા નથી, સહકાર આપતા નથી બીજી સતત.
સતત વર્તન કરે,
અને આજે શનિવારે પછી અમને ઓડિટ બોલાવી હતી, ત્રીજો દિવસ. તો સવારમાંથી સાહેબ 8 વાગ્યાના બેઠા છે, અત્યારે 2 વાગ્યો છે. તો સવારમાં સરપંચ સાહેબને આવી ગયા કે ભાઈ કોઈ હાજર થશે નહીં, એ બધા કોઈ છે નહીં, અમને ડેરી ઓડિટ કરાવવું નથી અમને. તો સાહેબ, હમણાં અમારી માંગ છે તો ભ્રષ્ટાચાર થયો છે, આ બધું કૌભાંડ કર્યું છે, તો અમને બહાર સરને
સભાસદોને ન્યાય મળવો.
ન્યાય મળવા માટે ઓડિટરને સપોર્ટ કરતા કેમ કરતા નથી? અમે સવારની રાહ જોઈ રહ્યા છીએ, એવા એમનો ટાઈમ બગડે છે, કોઈ રિસ્પોન્સ આપતા નથી, અમને જવાબ આપતા નથી, સભાસદોને કોઈ ન્યાય મળતો નથી.